નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. આજે સોના ચાંદીના ભાવમાં શું બદલાવ જોવા મળ્યો? 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાની કિંમતોમાં શું વધારો ઘટાડો થયો? એ સાથે જ ચાંદીના ભાવ શું રહ્યા તેની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું. સૌપ્રથમ આપણે જાણીશું 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો જાણીએ સૌપ્રથમ આજના 18 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામની કિંમત 9,386 રૂપિયા, 8 ગ્રામની કિંમત 75,088 રૂપિયા, 10 ગ્રામની કિંમત 93,860 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,38,600 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે અને આજના ભાવમાં સોના ચાંદીમાં કંઈ ફેરફાર જોવા મળ્યો નથી. એ સાથે જ વાત કરીએ હવે 22 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 11,470 રૂપિયા, 8 ગ્રામની કિંમત 91,760 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,14,700 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,47,000 રૂપિયા રહી છે. દર્શક મિત્રો, હવે આપણે જાણીશું આજના 24 કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે અને તેમાં કિંમતોમાં વધારો થયો કે નહીં તેની વાત કરીએ. 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામની કિંમત 12,513 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1,00,104 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,25,130 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 12,51,300 રૂપિયા રહી છે. અને આજે પણ 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના ભાવમાં કંઈ મોટો બદલાવ જોવા મળ્યો નથી. ત્યારબાદ હવે આપણે વાત કરવાના છીએ ચાંદીના ભાવ ક્યાં સુધી પહોંચ્યા છે અને શું બદલાવ જોવા મળ્યો તેમાં. આવો જાણીએ ચાંદીના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 180 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1440 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1800 રૂપિયા, 100 ગ્રામની કિંમત 18,000 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,80,000 રૂપિયા રહી છે. દર્શક મિત્રો, ચાંદીના ભાવમાં પણ રૂપિયા 3,000નો વધારો આપણને જોવા મળ્યો છે અને સતત 4 દિવસથી ચાંદીના ભાવમાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે. વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલ છતાં સ્થાનિક બુલિયન બજારોમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો ચાલુ છે. કોઈ ઘટાડો થવાનું નામ નથી લઈ રહ્યું. સ્થાનિક બુલિયન બજારમાં 99.5% શુદ્ધ સોનાના ભાવ સતત ચોથા સત્રમાં તેનો ઉપરનો ટ્રેડ ચાલુ રાખ્યો. તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળ્યો. સોના અને ચાંદીના ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ, આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફ જેવા પગલાંને કારણે લોકો સોનાને સલામત રોકાણ માને છે. આજે સોના ચાંદીના ભાવમાં પણ કેટલો વધારો જોવા મળ્યો છે.
દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા સમાચાર અને તાજા ભાવ જાણવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. અને હા, કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો કે તમારે કયા શહેરના ભાવ જાણવા છે. અમે તમારા માટે શહેરના ભાવ પણ વિડીયોમાં લઈને આવતા રહીશું. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું.